Navsari જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલા નીમળાઈ ગામમાં એક અકસ્માતની ઘટના બની હતી, જેમાં ગામના તળાવમાં નાહવા પડેલા ત્રણ પૈકી એક યુવાનનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. જાણવા મળ્યું છે કે મૃતક યુવાન ડોક્ટર છે અને લગ્ન પ્રસંગમાં Navsari આવ્યો હતો. Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના નીમળાઈ ગામે એક દુઃખદ ઘટના સામે આવી છે. મુંબઈથી લગ્ન પ્રસંગમાં આવેલા ડોક્ટર સત્વશીલ સદાશિવ રાણેનું તળાવમાં ડૂબી જવાથી મોત નીપજવાનો બનાવ સામે આવ્યો છે. બનાવની વિગતો મુજબ, ત્રણ લોકો સ્થાનિક તળાવમાં નાહવા પડ્યા હતા, ત્યારે બે વ્યક્તિઓ સફળતાપૂર્વક બહાર નીકળી ગયા, પરંતુ ડોક્ટર સત્વશીલ રાણે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ બનાવ બાદ સ્થાનિક લોકોએ શોધખોળ કરી પણ ડોક્ટર ન મળતા Navsari ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. આ બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમે તેમને શોધી કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે તેમને યશફીન હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ત્યારબાદ તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મરોલી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ બાબતે મરોલી પોલીસે અકસ્માત મોતનો કેસ નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, N T C News, Navsari.